અમદાવાદ gandhinagar વચ્ચે આવેલી નર્મદા કેનાલ ઉપર તાજેતરમાં જ એક યુવક અને યુવતી રાતે નિર્જન સ્થળે બેઠા હતા, ત્યારે એક સાયકો કિલર ત્યાં આવે છે, લૂંટના ઈરાદે આવે છે. તે યુવક યુવતી ઉપર ઘાતક હુમલો કરે છે, જેમાં યુવકનું મોત થાય છે અને યુવતી આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. adalaj પોલીસે આ અંગે હત્યા અને લૂંટનો ગુનો નોંધી તપાસ શરૂ કરી અને હવે એક સાયકો કિલરને પોલીસે ઓળખી કાઢ્યો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સ્ટોરીની શરૂઆત કરતા યુવક અને યુવતીઓને ચેતવવાના છે કે જેઓ પ્રેમમાં છે અને પ્રેમમાં પડ્યા છે તેમને ચેતવણી આપવાની છે કે તમે પ્રેમ કરો તેની સામે વાંધો નહીં, પણ પ્રેમ કરવા માટે એવું એકાંત સ્થળ પસંદ કરતા નહીં કે જ્યાં નિર્જનતા હોય અને જ્યાં તમારી મદદે કોઈ ન આવી શકે. આ યુવક જેનું નામ છે વૈભવ વનમાની અને તેની ગર્લફ્રેન્ડ સાથે તે અમદાવાદ નજીક આવેલી નર્મદા કેનાલ ઉપર નિર્જન સ્થળે બેઠા હતા, ત્યારે રાતના સુમારે એક સાયકો કિલર ત્યાં પહોંચે છે અને સાયકો કિલર ચાકુ વડે હુમલો કરે છે, જેમાં વૈભવનું મોત થાય છે. વૈભવનો એ જ દિવસે જન્મદિવસ હતો. આમ જન્મતિથિ અને મૃત્યુતિથિ એક થઈ જાય છે. સાથે રહેલી તેની ગર્લફ્રેન્ડ ગંભીર રીતે ઘાયલ થાય છે અને તે અત્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ મામલે adalaj પોલીસે ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો અને તપાસમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિત gujarat ats અને ahmedabad crime branch પણ જોડાઈ છે. શંકાસ્પદ લોકોની તપાસ શરૂ થઈ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે, જ્યાં એક મહત્વની કડી પોલીસને મળી છે, જેમાં દહેગામનો એક સાયકો કિલર જેની ઉપર અગિયાર કરતાં વધુ ગુના નોંધાયા છે અને તેની આ મોડેસ ઓપરેન્ડી રહી છે. તે લૂંટના ઈરાદે નીકળે અને જો સામનો થાય તો પછી હત્યા કરી નાખે છે. માત્ર adalaj પોલીસ સ્ટેશનમાં જ તેની સામે ચાર ગુના નોંધાયા છે. આ સાયકો કિલર અત્યારે પોલીસના રડારમાં આવી રહ્યો છે. પોલીસને તે થાપ આપી રહ્યો છે, પણ જે માને છે કે પોલીસ મને કોઈ દિવસ પકડી શકશે નહીં, આવા અનેક ગુનેગારોથી આજે જેલ ભરાયેલી છે. adalaj પોલીસ આ સાયકો કિલર સુધી જલ્દી પહોંચશે તેવી adalaj પોલીસને આશા છે. આમ શંકાસ્પદ વ્યક્તિમાં સાયકો કિલર આવી ગયો છે. જોઈએ ક્યારે adalaj પોલીસ તેને ઝડપવામાં સફળ થાય છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, અમને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.